ये આયા હે પિયુષ. પિયુષ શું લઈને આયા તો? અને આજે ખરેખરમાં દિલ ખુશ કરી નાખ્યું છે મારા ભાઈએ. ये આયા હે પિયુષ. પિયુષ શું લઈને આયા તો? હવે તો પ્રસાદી ડેલી લઈને આવીશ તો મને હાલ દે.
લે પકડો.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે ખરેખરમાં દિલ ખુશ કરી નાખ્યું છે મારા ભાઈએ, કેમ કે મારા ભાઈએ એવું ખૂબ મસ્ત આજ નવરાત્રિ ચાલુ થઈ ગઈ એટલે અરવિંદે એક મસ્ત મંદિર સજાયું છે, એ તમને બતાવીએ. અને ખાવા આવે રહ્યું એટલી વાર તમને મંદિર બતાવીએ. આ દેખો, દિવ્યમ ઘી ભર્યો. હા ફ્રેન્ડ, મસ્ત મારા ભાઈએ ખરેખર મારું દિલ ખુશ કરી નાખ્યું. એક તમે લાઈક કરો ત્યારે ખુશી થાય અને એક અરવિંદ આ સુધરી ગયો ત્યારે મને ખૂબ ખુશી થાય. અને સબસ્ક્રાઈબ કરો ને તો ખરેખર મને તો ખૂબ જ ખુશી થાય. અને ફ્રેન્ડ, અરવિંદે બધું કર્યું અને અરવિંદ અમારે થોડો ભક્તિભાવમાં લાગી ગયો હોય. અને ફ્રેન્ડ, આજે જમવામાં છે ફર્સ્ટ ક્લાસ સૂકી ભાજી, કઢી, બાજરીના રોટલા અને છાશ. અને ભાઈ કઢી ઘરની છાશની એ એટલે જે સુગંધ આવે છે ને જોરદાર. અને સૂકી ભાજી અરવિંદ માટે બનાવીએ, કેમ કે અરવિંદ ભાઈ ઉપવાસ ઉપર છે. નવે નવ દિવસ
ચમચી ખાલી ચમચી ડબ્બો પહેરી.
રોજ સવારમાં વહેલો નહીં ધોઈ અને
તમે ખાવી ભાઈ? થોડું ખાશો?
ના, મારે સૂકી ભાજી નહીં ખાવે.
થોડું નહીં ખાવ?
ના.
હું તો ખાઈશ.
અમે અરવિંદ ને બધા ભેગા થઈ હળી મળી અને મસ્ત માતાજીની પૂજા અર્ચના કરશું.
લઈ જતા
અને ખરેખરમાં આવી રીતે ફેમિલી ભેગી મળીને રહેતી હોય ને ખરેખરમાં ખૂબ જ મજા આવી જાય. અને એમાંય ભાઈ સુધરી ગયો હોય એટલે થોડું એમ બેસ્ટ લાગે ખરેખરમાં.
અરે મેં બગડ્યું અરે.
પહેલો બગડેલો નતો, પણ પહેલો ભક્તિભાવને એ ઓછો હતો.
આ ભાઈ કે અરવિંદ સુધરી ગયું.
હવે અરવિંદ ભક્તિભાવમાં વધારે લાગી ગયો છે. અરવિંદ, તને માતાજી ઘણો હાલે.
ચમચી કઈ લઈ મંચુરિયન.
તો ફ્રેન્ડ, કઢી, બાજરીના રોટલા, સૂકી ભાજી, કેવડો અને દહીં ખાવા માટે ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, તો અમે તમને ફર્સ્ટ ક્લાસ જમાડશું. ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો એટલે અમે જમી લઈએ. હમ બોલ.
વેફર, ફરાળી કેવડો, સૂકી ભાજી, દહીં, આટલો એક સાથે ખાવાની મજા અલગથી અલગ આવે.
અને હજે ખાવા ખાવા
હોજે નહીં, આ એક જ ટાઈમ.
એમ નખરો
નખરોળો.
કોઈ નહીં નકરો આ.
નખરો ઉપવાસ. ફ્રેન્ડ, સાંજ પડી ગઈ છે અને આજે થઈ ગયું છે ઓફિસથી લેટ, સાડા નવ વાગી ગયા છે. અને આજે ફર્સ્ટ ક્લાસ સેવ ડુંગળીનું શાક છે, બાજરી રોટલા, છાસ. How amazing! Who are you? ના કાઢી બપોરની ખાવાની મોજ પડી જાય.
કામ ના કરું તો.
ફ્રેન્ડ, હવે રાતે દેખો આવા બાગડ બિલ્લા જેવા થઈ જઈએ. કેમ કે તમે કોમેન્ટ કરજો કે મેં શેના માટે ક્રીમ લગાવી હશે. હું કોઈ નહીં કહું, ખાલી તમે કોમેન્ટ કરજો બસ કે મેં શેના માટે ક્રીમ લગાવી. અને લગભગ તો કોકને ખબર જ હશે, પણ ખાલી કોમેન્ટ કરજો તો મને એમ સારું લાગે. ચલો ફ્રેન્ડ, નાસ્તો કરવો હોય તો આવી જાઓ. આપણે આરતી કરી અને હા, અગિયાર વાગી ગયા. આજે લેટ હતી આરતી, એટલે અગિયાર વાગ્યા એટલે ભૂખ લાગી. અને પહેલાં ખરેખરમાં હું છ સાત વર્ષ પહેલાં પણ એવું હતું કે રાતના બાર બાર એક એક વાગે જાગી અને ખાવા ખાધો. અને હજી પણ ભૂખ તો લાગે અને આ પાપી પેટનો સવાલ હોય એટલે ખરેખરમાં હમણાં નાતા ડાયટ બીજું કોઈ મહિના સુધી ચાલે, પણ બીજા મહિને પાછું છૂટી જાય. અને ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અને તમને અમારા વિડીયો કેવા ગમે છે એ તમે કોમેન્ટ કરતા રહેજો. અને હવે તમને ખબર છે કે દિવાળી આવી રહી છે, તો ફર્સ્ટ ક્લાસ નવી નવી મીઠાઈઓ જોવા મળશે અમારા વિડીયોમાં અને ફટાકડા જોરદાર જોવા મળશે. સારું સારું બતાવશો. રાજસ્થાન જવાના છીએ તો રાજસ્થાનમાં પણ તમને બેસ્ટ બેસ્ટ લોકેશન બતાવશું. તો મળશું નવા વિડીયોમાં. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે અગિયાર વાગે નાસ્તો કરો, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much.